નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ પર્યાવરણ, પ્રકરણ છે 13, આપણી લાગણીઓની ભાગીદારી. મિત્રો, આપણી આસપાસ રહેતા કેટલાક લોકો આંખોથી જોઈ શકતા નથી. આવા લોકોને પ્રજ્ઞાચક્ષુ કહેવામાં આવે છે. આ પ્રકારની વિકલાંગતા એ જન્મથી કે જન્મ પછીના કોઈ અકસ્માતથી આંખોની રોશની જતી રહેવાથી થાય છે. તો મિત્રો, આપણે આ પાઠની અંદર જે આવા લોકો છે જે આંખે જોઈ શકતા નથી, તેમની લાગણીઓને ઓળખીને તેમને મદદરૂપ થવાની, કેવી રીતના મદદરૂપ આપણે એમને થઈ શકીએ તેમના વિશે આપણે જોવાનું છે. તો ચાલો જોઈએ. હું સીમા, હું ત્રીજા ધોરણમાં ભણું છું. મને શાળાએથી પાછા આવીને ઘરમાં બે માણસો સાથે વાતો કરવી ગમે છે. તેઓને મારી વાતમાં મજા પડે છે. સીમા નામની છોકરી છે એ વાતો કરે છે કે હું ત્રીજા ધોરણમાં, એટલે તમારા જેવી છોકરી છે, તો તે ત્રીજા ધોરણમાં ભણે છે અને શાળાએથી આવે છે તો તેમને ઘરમાં બે માણસો સાથે વાતો કરવી ગમે છે. પહેલાં વ્યક્તિ મારા દાદીમા છે. જો, પહેલાં વ્યક્તિ કોણ છે જેમને વાતો સાંભળવી ગમે છે, વાતો કરવી ગમે છે સીમા સાથે, અને સીમાને પણ ગમે છે, તો એ એમના દાદીમા છે. તે હંમેશા મને સાંભળવા ઉત્સુક હોય છે. હું શાળાએથી આવું તેની તેઓ રાહ જુએ છે. તે ઘરડા છે. અવારનવાર તેમને પીઠનો દુખાવો રહે છે. મારા દાદી સરખું જોઈ કે સાંભળી શકતા નથી. રોજ સવારમાં મારા પિતાજી તેઓને મોટેથી સમાચાર વાંચી સંભળાવે છે. મિત્રો, તમે જોયું હશે, ઘણા ઘરમાં દાદા કે દાદી હોય તેને લોકો મોટેથી વાત કરતા તમે જોયા હશે, બરાબર? તો એ મોટેથી કેમ બોલે છે કે ઓછું સાંભળી શકતા હોય, ઘણું ઓછું, જેના કારણે તેમને થોડી મોટેથી સંભળાય એટલા માટે મોટેથી બોલવામાં આવતું હોય છે. તો સીમાના દાદીને પણ આવું હતું, તેથી એમના પિતાજી જે છે એ એમને સમાચાર વાંચી સંભળાવતા હતા. તે બાકીના બધા કામ જાતે કરે છે. જો કોઈ તેઓની મદદ કરવાની કોશિશ કરે તો દાદીમા નારાજ થઈ જાય. દાદીમાને પોતાનું કામ જાતે કરવું ગમતું હતું, ખૂબ સારી વાત છે. તો તેઓને કોઈ કામ માટે મદદ કરે તો તેઓ નારાજ થઈ જતા. શાકભાજી સમારવા દાદીને શાકભાજી સમારવાનું પસંદ છે. તેઓ કહે છે, આજકાલના છોકરા જાણતા જ નથી કે શાકભાજી કેવી રીતે કપાય. જો, દાદી શું કહે છે કે આજકાલના છોકરાઓને તો શાકભાજી સમારતા આવડતું નથી સારી રીતના, કેવી રીતના કપાય છે તે ખબર નથી, એવું કહે છે.
મને વાતો કરવી ગમે એવી બીજી વ્યક્તિ રવિ છે. તે અમારી સાથે રહે છે. હું તેઓને રવિભાઈ કહું છું. તે મારા માતા પિતાને ભાઈ ભાભી કહે છે. મને અમારા સંબંધોની ખબર નથી, પરંતુ તે ઘણા પ્રેમાળ છે. તે હંમેશા મારા પ્રશ્નોના જવાબ આપવા તૈયાર હોય છે. હું પછી કહીશ એમ મને ક્યારેય કહેતા નથી. તો બીજા વ્યક્તિ જે છે તે સીમા સાથે વાતો કરવી સીમાને તેમની સાથે ગમે છે, તો એવા વ્યક્તિ એમના ઘરમાં જે છે એ રવિ છે. એ રવિને તેઓ રવિભાઈ કહે છે. તો સીમા કહે છે કે રવિભાઈ ખૂબ જ પ્રેમાળ છે, તે હંમેશા મારા પ્રશ્નોના જવાબ આપે છે. પછી કહીશ એવું તેઓ કદાપી કહેતા નથી. જ્યારે પણ હું જે પણ પ્રશ્ન પૂછું તેના જવાબ તેઓ આપે છે એવું કહે છે. રવિભાઈ કોલેજમાં ભણાવે છે. કોલેજના વિદ્યાર્થીઓ તેમને ખૂબ જ માન આપે છે. રવિભાઈ એ કોલેજમાં ભણાવે છે તો કોલેજના વિદ્યાર્થીઓ તેમને ખૂબ જ માન આપે છે. રવિભાઈને સંગીત સાંભળવું ખૂબ જ પસંદ છે. તે નાટકોમાં પણ ભાગ લે છે. તેઓને તેમના મિત્રો સાથે વાત કરવી અને તેઓની સાથે બહાર જવું ખૂબ ગમે છે. તે ખૂબ રમૂજ છે. અમને બધાને ખૂબ હસાવે છે. સીમાના ભાઈની વાત. મારા ભાઈ જ્યારે બહાર જાય ત્યારે સફેદ લાકડી રાખે છે. તેમને ઘરમાં ફરતા જોઈ કોઈ કહી શકે નહીં કે તેઓ દેખી શકતા નથી. જો સીમા એમના ભાઈની વાત કરે છે તો સીમાના ભાઈ એ આંખે જોઈ શકતા નથી, એ પ્રજ્ઞાચક્ષુ છે. તો કહે છે કે મારા ભાઈ જ્યારે બહાર જાય ત્યારે સફેદ લાકડી રાખે છે અને તેમને ઘરમાં ફરતા જોઈ કોઈ કહી નહીં શકે કે આંખે જોઈ શકતા નથી. કારણ કે ઘરમાં આપણે રોજ રહેતા હોઈએ એટલે ઘર આપણું પોતાનું, જેની અંદર આપણને ખબર છે કે અહીં આ વસ્તુ મૂકી છે, અહીંથી આ રૂમની અંદર જવાય છે, એવું આપણને ખ્યાલ હોય છે. જેથી એમના ભાઈ પણ એ પ્રમાણે બધું જાણી લીધું હોય એટલે તેમને તે રીતના જ ઘરમાં ફરતા હોય છે. તેમને તેમના બધા કામ જાતે જ કરવા ગમે છે. જો કોઈ તેની ઈચ્છા વિરુદ્ધ તેમની મદદ કરે તે એમને ગમતું નથી. જોયું, એમના દાદીને પણ કોઈ એમને એમના કામમાં, મતલબ એમનું કામ દાદી જાતે જ કરે છે, તેમ એમના ભાઈ પણ પોતાનું કામ જાતે જ કરે છે. એમની ઈચ્છા વિરુદ્ધ તેમને કોઈ મદદ કરવી એ ગમતું નથી. જ્યારે પણ એમને મદદ જોઈએ ત્યારે તેઓ મદદ માટે કહે છે. જ્યારે એમને મદદ જોઈતી હોય ત્યારે એઓ કહે છે, પરંતુ આપણને એવું થાય છે કે આંખે જોઈ નથી શકતા, તેથી એમને કંઈક મદદની જરૂર હોય એવું આપણને લાગે, તેથી આપણે મદદ માટે કહેવાનું હોય છે અને કહેતા પણ હોય છે. પરંતુ ખૂબ સારી બાબત કહેવાય કે જેઓ બની શકે ત્યાં સુધી તેઓ કોઈની પાસે મદદ નથી લેતા અને જાતે કામ કરવાનો પ્રયત્ન કરે છે. ભાઈના થોડા વિદ્યાર્થીઓ તેમની પાસેથી પુસ્તકો લઈ જાય છે. આ પુસ્તકને વાંચી અવાજ રેકોર્ડ કરી ભાઈને આપી જાય છે. રવિભાઈ આ સાંભળે છે. ભાઈ પાસે બીજા ઘણા બધા પુસ્તકો છે. આ પુસ્તકોના પાનાં જાડા અને તેમાં ઉપસેલા ટપકાઓની હાર છે. તે ઉપસેલા ટપકાઓ ઉપર આંગળીઓ ફેરવીને વાંચે છે. ભાઈના થોડા જે વિદ્યાર્થીઓ છે એ તેમની પાસેથી પુસ્તકો લઈ જાય છે. આ પુસ્તકને વાંચી અવાજ રેકોર્ડ કરીને ભાઈને આપે છે. રવિભાઈ આ સાંભળે છે. ભાઈ પાસે બીજા ઘણા પુસ્તકો છે. આ પુસ્તકોના પાનાં જાડા અને તેમાં ઉપસેલા ટપકાઓની હાર છે. તે ઉપસેલા ટપકાઓ ઉપર આંગળીઓ ફેરવીને વાંચે છે. ઘણીવાર ભાઈ સાથે મજાક કરવા હું તેમની લાકડી મૂકવાની જગ્યા બદલી નાખું છું. તે અકળાય છે, પરંતુ ગુસ્સો કરતા નથી, કારણ હું એમની નાની બહેન છું. જે રવિભાઈની વાત કરે છે તે એમની સીમા નાની બહેન છે. હું હજુ ઘરમાં પહોંચું ત્યાં ભાઈ બોલ્યા, સીમા, આજે તું ખૂબ જ ખુશ જણાય છે. ભાઈ ફક્ત મને જ નહીં પરંતુ કુટુંબના બધા સભ્યોને તેમના હલનચલનના અવાજથી ઓળખી જાય છે. સીમા કહે છે કે ભાઈ મને જ નહીં પરંતુ કુટુંબના બધા જ સભ્યોના હલનચલન પરથી તેમને ઓળખી જાય છે. રવિભાઈ જે છે એ જોઈ શકતા નથી, પરંતુ એ બધું ઓળખી જાય છે. તેઓ હલનચલન અને અવાજથી એ પણ કહી શકે છે કે ઘરમાં કોણ ખુશ છે કે ના ખુશ. મેં ભાઈને કહ્યું, ભાઈ, આખરે હું ફૂટબોલની ટીમમાં પસંદ થઈ છું. તેઓએ મને શાબાશી આપી અને પ્રેમથી કહ્યું, આજથી તું મને ફૂટબોલની તાલીમ આપનાર કોચ છે. વિચારો અને લખો. સીમાના પિતા દાદી માટે સમાચારપત્ર મોટેથી વાંચે છે. તમે ઘરડા માણસોની મદદ કેવી રીતે કરો છો? ચાલો, પ્રશ્ન પૂછ્યો છે આપણને, તો પ્રશ્નમાં આપણે કે હું દાદાજીના ચશ્મા શોધી તેમને મદદ કરું છું, દાદાજીને મંદિરે લઈ જાઉં છું, તેઓને સાચવીને ઘરે પણ લાવું છું, કોઈવાર શાળાએ જતા ઘરડા માણસોને રસ્તા પણ પસાર કરાવું છું, કેટલીક વાર કોઈ વસ્તુ કે દવા લાવવાની જરૂર હોય તો તે પણ કામ કરું છું. આ પ્રમાણે તમે કરતા હશો, બરાબર? તો આ મુજબ તમારે પ્રશ્નના જવાબ લખવાનો રહેશે. ઘડપણમાં લોકોને કેવા પ્રકારની મુશ્કેલીઓ પડે છે? ઘડપણમાં લોકોને મુશ્કેલીઓ પડે છે, બરાબર? તમે જોતા હશો ઘણાને પછી ઘરડા થાય ત્યારે થોડું આંખમાં ઓછું પણ દેખાતું જાય. ઉંમરની સાથે ઉંમર થવાથી તેમને આંખે ઓછું દેખાય, સાંભળવામાં ઓછું સાંભળતા થઈ જાય, બરાબર? તેવી બધી તકલીફો હોય છે, તો તેને આપણે કેવી રીતના મદદ કરી શકીએ? તો ઘડપણમાં જે લોકોને મુશ્કેલીઓ પડે છે, તો તેઓ આપણે વાત કરી કે જેઓ બરાબર જોઈ નથી શકતા, તેઓ બરાબર સાંભળી નથી શકતા અને દાંત પડી ગયા હોય છે, બરાબર ને? જેના કારણે તેઓ કઠણ જે વસ્તુઓ છે એ ખાઈ શકતા નથી. તેમજ તેમને પગના ઘૂંટણ, સાંધાઓમાં દુખાવો રહે છે. કોઈ લાકડીના સહારા કે કોઈ લાકડી વગર કે સહારા વગર તેઓ ઘરની બહાર ફરવા જઈ શકતા નથી. ઘણીવાર તમે જોયું હશે, હાથ ધ્રૂજતા હોય, બરાબર ને? કોઈ ઘરડા માણસ હોય તેના હાથ કોઈ કોઈના ધ્રૂજતા હોય, એ પણ તો તે કોઈ વસ્તુ પકડી શકતા નથી. તો આવી બધી તકલીફો, મુશ્કેલીઓ ઘડપણમાં આવી શકે છે. રવિભાઈ ઘણી બધી વસ્તુઓ જોયા વગર કેવી રીતે જાણી લેતા હશે? ચાલો, તો રવિભાઈ વિશે આપણે જોયું કે સીમાના જે ભાઈ છે તેમની વાતો કરી સીમાએ. તો રવિભાઈ એ ઘણી બધી વસ્તુઓ જોયા વગર જાણી જાય છે, તો કેવી રીતના? તો રવિભાઈ જોઈ શકતા નથી, પરંતુ તેઓની શ્રવણ શક્તિ એટલે કે સાંભળવાની જે શક્તિ છે એ તીવ્ર છે. તેથી તેઓ સારી રીતે સાંભળીને, સ્પર્શ કરીને, અડીને, જે તે વસ્તુ હોય તેને અડીને તેનો જાણકારી મેળવી લેતા હશે. તમને ક્યારેક લાકડીની જરૂર પડી છે? ક્યારે તમને કોઈ લાકડીની જરૂર પડી છે? ક્યારે પડી? તો કે જ્યારે કંઈક આપણને કંઈક વાગ્યું હોય, ચાલવામાં કોઈ વાર તકલીફ પડતી હોય, બરાબર? પગ એક પગ કે ચાલવાની કંઈ જરૂર પડે, થોડું ચાલવું હોય, કંઈક દુખાવો થતો હોય, તો એવી બધી તકલીફ પડી હોય ત્યારે કદાચ લાકડીની જરૂર પડી શકે. તમે ક્યારેક વિચાર્યું છે કે તમને લાકડીની જરૂર ક્યારે ક્યારે પડી શકે છે?
તો લાકડીની જરૂર આપણે જોયું તો કે ઘડપણમાં લાકડીની જરૂર પડે, બરાબર ને? અથવા ઘડપણમાં લાકડીની જરૂર પડી શકે અને જો પગનું હાડકું ભાંગી જાય ત્યારે લાકડીનો ટેકો લઈને ચાલવું પડે તો ત્યારે જરૂર પડે. બીજું કે જ્યારે કોઈ પર્વત ચડવો હોય, ડુંગર ઉપર ચડવાનું હોય તો ત્યારે લાકડીની જરૂર પડે કે લાકડીનો ટેકો પણ આપણે લઈએ તો આપણને સારું રહે, બરાબર? તો લાકડીની જરૂર ઘરડા થાય ત્યારે પડવાની જ હોય છે. જો એ લોકો જોઈ શકતા નથી તેમને આપણે કેવી રીતે મદદ કરી શકીએ? કેવી રીતના મદદ કરી શકીએ મિત્રો? તો કે જે લોકો જોઈ શકતા નથી તેઓને આપણે રસ્તો ઓળંગવામાં મદદ કરી શકીએ. બસમાં તેઓને બેસવાની જગા, સીટ આપવી જોઈએ. તેઓને સમાચાર પત્ર વાંચીને સંભળાવવા જોઈએ. દાદર કે બસમાં ચડવામાં મદદ કરીએ. તેઓને મુસાફરીમાં સાચો રસ્તો બતાવીએ. તો આ પ્રમાણે આપણે ન જોઈ શકતા હોય તેવા લોકોને મદદ કરી શકાય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અહીં અટકીએ છીએ. ત્યારબાદ આપણે આગળનો નેક્સ્ટ વિડીયોની અંદર જાણીશું.